હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ, તમારી પોતાની YouTube channel S S Gujarat Education, owner by Sonar Shivam. Okay, તો આપણે આજે solution જોવાના છીએ મિત્રો, ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર મીન્સ કે સ્ટેટિસ્ટિકનું આપણે શું જોવાના છીએ? solution. કયા વિભાગનું? વિભાગ બીનું. કયા પ્રકરણનું સાહેબ? તો કે પ્રકરણ નંબર છનું solution. થંબનેલમાં તમે જોયું જશે, પ્રકરણ નંબર છનું solution મિત્રો આપણે આજે વિભાગ બીમાં જોવાના છે, ગાલા અસાઇનમેન્ટ દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસનું. તો ફટાફટ વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને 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 મિત્રો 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 ખાસ જણાવવા જેવી બાબત, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો તમે કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ તમને માત્ર ને માત્ર કેટલા, માત્ર ને માત્ર તમને સો રૂપિયામાં મિત્રો તમને મળી જવાની છે. તો મિત્રો ફટાફટ કોલ કરીને એ મેળવી લો. ઓકે, શરૂ કરીએ આપણું આજનું solution. પ્રચલિત સંકેત, શું કીધું છે? પ્રચલિત સંકેત અનુસાર ક્રમચય અને સંચય વચ્ચેનો ગાણિતિક સંબંધ લખો. પ્રચલિત સંકેતો એટલે તમને ખબર જ છે શું છે. ક્રમચય એટલે બી ખબર છે, સંચય એટલે બી ખબર છે. તમારા સૌના ટ્યુશનના સાહેબે તમને ભણાવ્યો જ હશે. ઓકે, તો ક્રમચય સંચય પહેલાં તમારો છ પોઈન્ટ એકમાં બધા ક્રમચયના દાખલા આપેલા છે, છ પોઈન્ટ બેમાં તમને બધા સંચયના દાખલા આપેલા છે. તો ના આપેલા હોય, આપેલા તો છે જ, પણ કેટલાક વિદ્યાર્થીઓએ જોઈ ના હોય ચોપડી, તો ખાસ કરીને એમને કહી દઉં, ચોપડી ખોલીને જોજો એકવાર. પહેલાં છ પોઈન્ટ એકમાં તમને ક્રમચય, છ પોઈન્ટ બેમાં સંચય આપેલું છે. તો આનું ગાણિતિક સ્વરૂપ એવું કંઈક એવું થાય છે, તો કે એનસીઆર બરોબર N P R upon upon R factorial. N C R બરોબર N P R upon R factorial. આ જે એનપીઆર આપેલું છે ક્રમચય છે, એનસીઆર આપેલું છે સંચય છે, અને નીચે આર ફેક્ટોરિયલ આપેલું છે એ બમચય છે. અરે મજાક કરું છું, તો આમ જ છે. ઓકે, ત્યારબાદ આપણો બીજા નંબરનો પ્રશ્ન સ્ટાર્ટ. એક્સ પ્લસ ફોરની એન ઘાતના વિસ્તરણનું વ્યાપક પદ લખો. ઓહો હો હો, વ્યાપક પદ લખવાનું કીધું. સાહેબ આ તો કંઈ ખબર જ નહીં પડી રે. કઈ વાંધો નહીં, ગોખી લો ફઈ દાખલો, હું શું કરી શકું. ટી આર પ્લસ વન બરાબર એનસીઆર ગુણ્યા એક્સ એન માઇનસ આર ગુણ્યા એ અપોન આર.
હો, જેને ખબર પડી એને પડી, ના પડી તો કંઈ વાંધો નહીં, દાખલો મોઢે કરવાનું ચાલુ કરી દો આજથી જ. એન સી ટુ બરોબર પંદર હોય તો એનની કિંમત જણાવો. એન સી ટુ પંદર. હવે તમને એનની કિંમત આપેલી નથી, આરની કિંમત આપેલી છે બે. જોઈ લો, એન સી આરની જગ્યાએ કેટલા મૂક્યા છે? તમને બે મૂકેલા છે. એને એની કિંમત બી તમને આપી દીધી, લો શોધવાની જરૂર હતી. કિંમત કેટલી? પંદર. બટ તમને એનની કિંમત આપેલી નથી, તો એનની કિંમત તમારે લખવાની છે. તો લખીશું એન સી ટુ બરોબર પંદર હોય તો એન સી આર બરોબર લખવાનું. હવે બધું જો સૂત્ર લખવાનું, પહેલાં તો એન સી આર બરોબર N factorial upon R factorial N minus R factorial. તો લખવાનું N C two, N C two બરોબર N factorial upon R factorial minus N factorial minus N minus R factorial બરોબર કેટલા? પંદર આવે છે. તો હવે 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 આવા કિંમત મૂકી દો. N factorial upon two factorial upon N minus two factorial બરોબર પંદર. એન ફેક્ટોરિયલ અપોન ટુ, એ ટુ ફેક્ટોરિયલનો જવાબ શું આવે? બે ગુણ્યા એક કેટલા આવે? બે આવે. તો બે અને N minus two factorial, N minus two factorial રહેવા દો, હજુ એ થોડુંક લાંબો કરીશું દાખલાને, બરોબર પંદર. તો હવે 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 લખવાનો આપણે જવાબ, આનું વિસ્તરણ કરવાનું એનનો ક્યાં સુધી? તો કે જ્યાં સુધી એન માઇનસ ટુ ફેક્ટોરિયલ ના આવે ત્યાં સુધી એનું વિસ્તરણ કરવાનું. એન ગુણ્યા એન માઇનસ વન ફેક્ટોરિયલ ગુણ્યા એન માઇનસ ટુ ફેક્ટોરિયલ બરાબર અપોન ટુ ફેક્ટોરિયલ અપ ગુણ્યા એન માઇનસ ટુ ફેક્ટોરિયલ. તો એન માઇનસ ટુ ફેક્ટોરિયલ અને એન માઇનસ ટુ ફેક્ટોરિયલ ઉપર નીચે હોવાથી શું થશે? કપાઈ જશે, એટલે કે ઉડી જશે. અને આપણી જોડે હવે વધ્યું શું? તો કે N plus N sorry N ગુણ્યા N minus one factorial upon two factorial ગુણ્યા પંદર ફેક્ટોરિયલ બરોબર પંદર ફેક્ટોરિયલ, હું ગુણ્યા બોલી રહ્યો છું, બરોબર પંદર ફેક્ટોરિયલ. તો હવે આ બે ઓલી સાઈડ જશે તો શું થઈ જશે? ગુણાકારમાં જતો રહેશે, કેમ કે બે અહીંયા ભાગાકારમાં છે, તો હવે પેલી સાઈડ જશે તો ગુણાકારમાં જતો રહેશે. તો એન ગુણ્યા N minus one factorial, sorry factorial નથી અહીંયા, એન ગુણ્યા એન માઇનસ વન બરોબર કેટલા થઈ જશે? ત્રીસ. અને હવે મેઇન પોઈન્ટ આવે છે, તમારે અહીંયા વિચાર કરવાનો છે કે એવી ઉપર નીચેવાળી કઈ સંખ્યા છે કે જેનાથી તમારો જવાબ કેટલો બને છે? ત્રીસ બને છે. તો પહેલાં તો ઉપર નીચેવાળી સંખ્યા જોવાની છે. તો હું પહેલાં તમને કેવી રીતે વિચાર કરવાનો એ સમજાવી દઉં. પહેલાં તમારે જોવાનું એક ગુણ્યા બે કેટલા આવે છે? બે. બે ગુણ્યા ત્રણ કેટલા આવે છે?
ત્રણ છ, છ નહીં આવતું સાહેબ. પછી ત્રણ ગુણ્યા બે ગુણ્યા ત્રણ કર્યું, પછી ત્રણ ગુણ્યા ચાર કરો, ચાર તરી બાર, નહીં આવતું. પછી ચાર ગુણ્યા પાંચ કરો, પાંચ ચોક વીસ, નહીં આવતું. પછી પાંચ ગુણ્યા છ કરો, છ છ છ પંચા ત્રીસ, આવી ગયું છ પંચા ત્રીસ. બટ તમે અહીંયા ભૂલ કરશો, તમારો જવાબ કેટલો? છ પંચા ત્રીસ અને પાંચ છંગ બી ત્રીસ જ હોય છે, ખબર હોય તો, બેઝિક નોલેજ હોય તો. પાંચ છંગ ત્રીસ પણ હોય છે અને છ છ પંચા ત્રીસ જ હોય છે. તો અહીંયા તમારે શું કરવાનું? મોટી સંખ્યા પહેલાં લખવાની, પછી નાની લખવાની. છ ગુણ્યા પાંચ કરવાનું. તો હોવાથી એન બરોબર આપણે શું આવશે? છ આવશે. અને આમ એન બરોબર છ થાય છે એમ સ્ટોકમાં લખી દેવાનું. ઓકે, ત્યારબાદ આપણો ચોથા નંબરનો દાખલો જોઈશું. આ દાખલો કદાચ થોડો ડિટેલમાં રહી ગયો. મિત્રો, જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે તો એના પર ફટાફટ ફટાફટ કોલ કરી દો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે, તો ફટાફટ કોલ કરીને એ મેળવી લો. જોઈએ આગળ, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક પણ કરી દેજો મિત્રો. આટલું સમજાયા પછી પણ તમે લાઇક ના કરો, ના ચાલે. ચોથા નંબરનો દાખલો, પાંચ જુદા જુદા પત્રોને પાંચ કવરમાં કેટલી રીતે મૂકી શકાય? પ્રશ્નને ધ્યાનથી સાંભળો. પાંચ જુદા જુદા કવરને પાંચ સોરી પાંચ જુદા જુદા પત્રોને પાંચ કવરમાં કેટલી રીતે મૂકી શકાય? તો પાંચ જુદા જુદા પત્રોને પાંચ કવરમાં ફાઇવ પી ફાઇવના રીતે, મીન્સ કે ફાઇવ પી ફાઇવ એટલે કેટલા થાય? Five P five is equal to five factorial. પાંચ ફેક્ટોરિયલ થાય કે નહીં ભાઈ? પાંચ પાંચ આપણી સંખ્યા છે, પાંચ જગ્યા મૂકવાના છે, તો ફાઇવ પી ફાઇવ ઓબ્વિયસલી થાય છે. ને ફાઇવ પી જો ફાઇવ થાય તો એનો આન્સર ફાઇવ ફેક્ટોરિયલ જ આવે. અને ફાઇવ ફેક્ટોરિયલનું આપણે વિસ્તરણ કરીએ, પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, તો આન્સર is એકસો વીસ આવે છે. હવે કોઈ પૂછે સાહેબ એક ફેક્ટોરિયલ એટલે એક, બે ફેક્ટોરિયલ એટલે બે, ત્રણ ફેક્ટોરિયલ એટલે છ, ચાર ફેક્ટોરિયલ એટલે બાર દુ ચોવીસ, પાંચ ફેક્ટોરિયલ એટલે એકસો વીસ અને છ ફેક્ટોરિયલ એટલે મને નહીં ખબર, ગુણાકાર કરીને મેળવી લો. એકસો વીસ ગુણ્યા છ ગુણાકાર કરો, કેટલા થશે? સાતસો જેટલા થશે. સાતસો, એક મિનિટ, એકસો વીસ ગુણ્યા છ છસો, સાતસો વીસ જેટલા થશે. આમ પાંચ જુદા જુદા પત્રોને પાંચ કવરમાં એકસો વીસ રીતે મૂકી શકાય. પહેલામાં ત્રીજું, ત્રીજામાં ચોથું, પાંચમાં છઠ્ઠું, પહેલું, બીજું, ત્રીજું, એવી રીતે કરીને તમે એકસો વીસ રીતે અલગ અલગ રીતે એની ગોઠવણી કરી શકો છો. ઓકે, ત્યારબાદ આપણો પાંચમો અને છેલ્લો પ્રશ્ન નાનકડો છે. X plus one sorry X plus એની એન ઘાતના વિસ્તરણમાં એન હંમેશા કેવો હોય છે? ભાઈ એન હંમેશા ઘન હોય છે. આપણે કદાચ માઇનસમાં ના જ આવે ભાઈ, એન હંમેશા શું હોય છે? ઘન જ હોય છે. મિત્રો, આથી આપણો આ વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર કેટલા? સો રૂપિયા છે. તો મિત્રો, એ તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વીડિયો, આના પછીનો પ્રકરણ નંબર સાતનો. તો જોડાયેલા રહેજો આપણી યુટ્યુબ ચેનલ સાથે, સબસ્ક્રાઈબ કરી દો ચેનલને ફટાફટ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.